તને મનગમતા મોતીડા ટાંકી લઉં. આપણે ત્યાં સ્લેબ ભરવાનું કામ ચાલુ. સનભાઈ બાવળિયા કાઠી કાઠી લઈ જાય છે. આવું નવું હોય છે, મહેનત હોય. લ્યો, આ ભરી દીધો સ્લેબ. જો બાવળિયા સાહેબ હાથ પગ ધોઈ નાખે. જોરદાર લાગી છે ભૂખ. અને અમારે છે ભુવા નવ તો રહ્યા છે. ઘણા હકોડાણા છે. ક્યાં ભાગો એ?
એ ખીક્યા.
ઓ કઈ.
તો બરાબર છે. આ ધુવારો આપણે રહી જવું.
ના રે ના.
હે?
આપડે ઠેલિયું ખાઈ પી, તો ઠેલિયું ખાઈ પી.
તો એમાં શું થઈ જવાનું છે?
હજાર જમી કરવીને જો દાદરો ભરવાનો. અમારા બાવળિયા સાહેબ સોયટા છે હવે. બકા બકાજી કઈ બોલાવા. એ બાવળિયા સાહેબ, દાદરો ભરવાનો. હરેશભાઈ ના ઓળખાય. સવારમાં આ ભર્યું હતું, હવે બપોર કેડે આ ભરવાનું. દાદરો સો સપા છે, ત્રણ થેલી જેવું જાહે, અડધી કલાક જેવું થાય. ખાસ ખાસ કાકરા હલવાઈ જાય ને. હા બાવળિયા, હરેશ ને કહો કાકરા ફસાઈ દે. કેવો માલ આવે રગડી. માલમાં હાથ કપચી નાખેલી છે, અગિયાર રેતી નાખેલી.
આ ત્યાં કપચી નહીં.
તઈ
પાંચસો છે.
પાંચ જ સોરી હો ભાઈ, પાંચ જ કપચી છે. અમારા કોન્ટ્રાક્ટર ક્યાં? આતા માળ પાતા માળ.
એક બે ત્રણ ટપા. જો મારો ભાઈ નીતરી ગયો. લે લે વારો ઓલી કાઢી જ નાખ. સાચી ગયો છો? સાચી નથી જવાનું ઓલા. અત્યાર સુધી મને ઢળી નાખ્યા બે. જો આને આને લે પાણી નાખી દો ડોલ. તને એમ થાય કઈ કરાવ્યું નહીં.
એક થતો નાખી દે.
હે?
એક થતો નાખી દે.
ના રે ભાઈ.
હા, અહીંયા. એક થતો નાખી દે.
દાદરો ભરી દીધો મસ્ત મસ્ત. બાવળિયા તો હાથ માર ધોર તૈયાર. આ બધો અરે ભાઈ બીડી ડુહો. તો હવે આવી છે ઘરે.
માવો લીધો ત્યાં કેમ જોવા?